પણ નાખો પાણા જો ડિઝાઇન.
આ તરાવડી હારી હો.
કઈ ક્યાં ઈ ક્યાં તો નહીં તરફ.
હઈરી. અહીં પાણી તને ના દેખાય, ચશ્મા ઉતાર.
માસી તને દેખાય?
ના, મન કાંઈ નહીં દેખાય.
ચશ્મા કોના લઈ ગયો હો એલા?
બીજ પાલ
બાલ.
તો બેઠે.
પબજી રમતો લાગે.
ઓ ચશ્મા એના લઈ આવી તો પબજી માર ખાશે હવે.
શું કે કોક ના
એટલે તું શું આમ ગાલીને બેઠો?
લે બીડી પી, બીડી પી મો ભાઈ, બીડી પી, બીડી પી મો ભાઈ, પી પી એમ થાય.
ના ભાઈ, આપણે નહીં પી, તું પી. એટલે આને બીડી ના કેવા, સિગરેટ કેવા, તું પી.
એમ રાખ, બીજું શું તો કાંઈ નહીં, હું પીઉં.
તું પીને ના પી.
લે બાકા તો દેલા
બાકા તો નહીં. મારા ઘરે ક્યાં હું કેમ પીવું?
તો તું બાકા લેવાનું ભૂલી ગયો?
પણ છે એક તને કેમ દેશે?
તમારે ક્યાં પીવું?
તો તું એક પી એટલે ઈ આવી જાય,
તમારે ક્યાં પીવું?
ના ના, તમે ના પીઓ તો માથી ના પીઓ મો ભાઈ.
અમારું આવી જાય. તો નાખી દે ફરી
તો આ નાખી દઉં અને આ ભાગી નાખો.
એ કોકની બીડી જમાના.
એમ હોય.
એટલે એ આ છોકરા દીકરા નિહાળ નહીં જતા લાગતા. ઓય
અહીંયા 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 અહીંયા.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો,
તાર નોકર છે.
અહીંયા આવો ને સાની માની નિહાર નહીં ગયા.
ભણી કેના ભલા થયા તા.
તારું એ તો ગોલ બેટી ગોલ.
તારા બાના
આઉટ લઈ જાય હમણે, નહીં આવે કોઈ અહીંયા ઠકાણે ઉપાડા.
એ જા જા.
બાય.
કેમ નહીં ગયા?
એ કાલા ખટા,
કાલા ખટ્ટા
કેમ નિશા નહીં હે?
એ તું રેવા દે ભાઈ.
કેમ નહીં ગયો?
કા
હું આટા વાન લો હે, વાન લો.
એના સાહેબ કઈ ભણાવતો નથી ખબર.
મેલ મેલ મેલ, એને તાણી મેલ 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 મેલ.
એટલે એ તું રેવા દે.
ક્યાં
એ
હું જા છઠ્ઠા રાજા ની હરે ઉપર.
એ
હાલો આમ જાવ ની હરે.
નિહાર ગઈ
જાઓ આમ, હાલો આમ જાઓ આમ.
નિહારા જાઓ, હારી મેડ હું આવી ભણાવવા.
એવું ના બોલ.
એ આ કયો એલા એની આ ધૂળ કયો ઉડાડી આ?
ગાડીમાં ગાય ગાગ્યો હો.
હે
ના મો ભાઈ, હાલો લ્યા, લુઈ લ્યા,
લા દે લમ દે.
આપણે બોલેરા હતો કયો એની મને
લે તું લુઈ લે, તને કલર ચડી ગયો તારા.
એ કેમ જાનમાં જાતો હોય એમ બાલી
દા તું કાઢ દિયા, તું લુઈ લેજો, તને કલર ચડી ગયો.
હાલો હાલો લ્યા,
એ કલર હાલે તો
વાતો ગયો ને
હાલો કરીને રાખો ની.
એ અરુઓ અરુઓ ડખો કરતી પણ નિરાતે કરતી.
ડખો શું મોંડા રાખ વચ્ચે,
એટલે આ તો
હાલો હાલો હાલો
મોંડા વચ્ચે ઊભું રાખ, માસે
બધા તકડા ભારે નહીં.
હાલો હાલો, તમે નહીં આ ચોકી ગયો ભડવો.
એટલે આ
વચ્ચે રાખ ને ઊભું. માસે લઈ આવી આપણે.
નથી બિયારા તમતા રવા દો નહીં. હું એલા છેલ્લે બેહું તો એ તો મસિયા તું વટી ને હાલેલા
ના ના, સાઈડમાં રહી હું હટી ગયો.
આવો હું વટી તમ ભાગી જાઉં, હું એકલો ઊભો હું.
વાતો કરવા દે ને,
આપણે દેખાતો હે ને ડાબલા હરખો
આવો જાઓ, આવો બધું દેખા તમને, જવા દો.
વર્તો વરવા દે ને ભલી ના.
વળતો વરત અહીંયા જોડા પણ અમે આપણે બેઠા અહીં, તું એવું ભરે થાકી જાય ત્યારે મન કેજે.
હા બસ, તમે જાઓ તમે, હું ઊભો. એટલે ગાડીનો અવાજ આવે રો સોરું, તૈયાર રહેજો પાછા.
આવા તો નહીં આવા દે.
વાતો વાતો બિયાની વાંધો નહીં.
અમે હમણાં પબજીમાં ચિકન ડિનર કરી લીધો છે, હું તું
તું
પાછા ભાગી ના જતા ભડવું ને કે વહાં થઈ જાય રાતા.
સમજો. એટલે એ આઠ નું ઝૂમ દે તો, આઠ નું ઝૂમ દે તો.
નથી નથી
ઓયલા
એટલે કાંક દે, ગોલીઓ દે, મને મારી જશે.
કાંઈ નથી, કાંઈ નથી અમારા કાંઈ નથી.
એલા ખમ તો ખરો, આ પબજી તો પૂરી થવા દે. પબજી હાલે દેવું તાર કાંઈ નહીં બોલવાનું, અહીંયા પબજી હાલે રી.
તકડી નો સાઈ થયો તું
એલા દે ને મને એલા.
એલા ભાગી ના જતા ને કે તમારા બા વહાં રાતા કરી નાખશે ભડવું.
એ ઓ
એ પણ પબજી તો પૂરી થવા દે. પબજી હો ત્યારે કાંઈ લપની બીજી હો, પબજી હો ત્યારે ઓય ઈ બોલેરા વાળા આપણા સિવાય જાય જાય નહીં બીજે.
સાઈ આવો તકડી નો થયો છો યો ક્યાં ને જાય બિયાની ને તું એલા
એ હમણાં ટારી
એલા એ મને ઓલું દે ને,
ક્યાં સાઈ
નાખું, ટારી તું જો ને.
એલા લીલા કલરની ગોળીઓ દે ને એલા ભાઈ.
નથી નથી
એલા હું મરી જાઉં રહ્યો.
એલા દે ને ભાઈ.
એલા નથી મારા કે.
એલા પણ માંગી દે ગમે ત્યાંથી તો
એ આખીલે આખીલે
એલા એ તું એલા
એ ભાઈ આખી બાજુ ના જાય, ઉતરી જાઓ હેઠા,
એ આખીલે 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 આખીલે
એ ઉભા રહ્યો, પબજી પૂરી થવા દો.
જેટલા હોય એટલા આખી બાજુ નહીં જાઓ ભાઈ.
એ ઉભા રહ્યો.
એટલે કેમ જાય તમારો છે.
એ આખીલે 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 આખીલે.
આવો આવો તમારી એ ભડવું મારે પબજી રમતા હોય.
પૂરી થવા દો.
એ ભડવું લ્યો લ્યો ભડવું ઉભા રહો.
એલા એ લે પછી લઈ જાજો. એલા પબજી પૂરી થવા દો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, પબજી તો પૂરી થવા દો.
એ પબજી પૂરી થવા દો અમારી પબજી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એલા એ ચિકન એ પબજી પૂરી થવા દો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એલા પછી લઈ જાજો. એલા એ ઉભા રહ્યો થોડીક વાર, ઉભા રહ્યો, ઉભા રે. એલા માં દીકરા લઈ જા પબજી. એલા એક જ એલા
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ભડવું મારે પબજી રમતા. એ ભડવું મારે પબજી રમતા હોય ભડવું.
એલા ઉભો રે, એ ઉભો રે ને. એલા પબજી પૂરી થાય.
એલા પબજી મારે
એલા ઉભો રે. એલા એ એલા મારું ચિકન ડિનર ના થવા દીધું હો. એલા એ ઉભો રે, એ ઉભો રે, હું આનું રહ્યો.
એ નીકળી જા એલા.
એલા મને મારી નાખશે હમણે કોક. ઉભો રે.
હા તું એલા.
એલા એ ઉભો રે. આ પબજી ગીલા બેલા પબજી હતી દીધા મારો ભાઈ દોડો લઈ ગયા.
એલા લે આ તારો બાપ પકડ.
એલા તું લે લે એલા લે લાવા દે ટપાડી દે પૂરી પૂરી ટપાડી દે. ઉભો રે, ઓય ઓય ઉભો રે. ઓય ઓય ઉભો રે એલા.
હે શું મોટી મોટી આડતો હે?
હે
હોન્ડા વચ્ચે રાખીને ઉભો તો હે હે
હે નફાઈ નહીં અડતો તો
મારો ભડવું મારો
ઉભો રે ઉભો રે. આને આનું આને આ આનું આ આ ઘરે આ ઘરે જે
હે અહીં ગયો.
મારો ભડવું મારો.
શું છે હે? તારા બે ક્યાં ગયા?
એ તો અહીંયાનું ચિકન ડિનર થઈ ગયું હશે. મરો મરો ભડવું મરો.
એલા એ ગાડી દેલા એ અહીંયા મેં પડી. એલા ની કૂટાઈ એલા. પણ આપણે ઈ ઉભા ભાઈ હું જશે હાલ તો હારું એ રહ્યો સાના માના ના કઈ જાણા કેટલા હતા. ગાડી આખી ભરી હતી ઠાઠામાં સાના માનો વાંચી. એલા એ ઈ ઉભા ભાઈ તો હું જ પડ્યા હે.
ખાલી આવું ના પડે કે આપણે કૂટી જાય.
ઓય હાચા બે પીપળા ખાલી પડ્યા, ત્રીજા માં છે આપણો વારો આવી બને. હા ઈ ઉભા ભાઈ ભલે કૂટાયરા કૂટાવા દો, ઈ લાગ ના ખબર હે પબજી માં આપણને ખબર હે 8 નું દૂરબીન નતું દીધું, ભલે કૂટાયરા ચિકન ડિનર કરવા નતું દીધું.
રાડું ના પડે મુવા.
રાડું નહીં હાચે કહું રહ્યો, રાડું નહીં પાડતો. એ ખબર હે આપણને પબજી માં ચિકન ડિનર કરવા નતું દીધું, આપણી ગેંગમાં બોમ્બ નાખ્યો તો.
મને નહીં આવતું.
હાચે
હાલો તો હવે આપણે અડે જઈને ચિકન ખાઈએ આપણે. હાલો.
એલા રેવા દ્યો ચિકન વાળું તમારા માંથી ને એક ઓછો થશે જે હું તમને આવ્યો એમ.
જાય કે શું
એલા ગયા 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 એલા. હાલો ઈ ઉભા ભાઈને છોડાવતા હાલો.
મોરથી ના જાય બાબા, કૂટી નાખે ઓલા.
એ ના કૂટે હું ભેગો છું ત્યાં આવો મારી વહુ થી બી આવો.
હાલો હાલો હાલો, એ ઊભા ભાઈ જતા રહ્યા ઓલા. એ ઊભા ભાઈ છે નહીં ને કોઈ ઘણું નહીં માર્યો ને તને અહીંયા ને.
તમારું ભણવું હવે ચિકન ડિનર થયું.
એ પણ હવે નહીં રમી પબજી, નહીં રમી એલા ને સમજાવ ને ભાઈ.
તમારા બાય મારી મારીને રાતા ચોર કરી નાખ્યા ભણવું.
એ પણ હો ઈ તો અમે પોગી વર તમે આયા નહીં, નકે તો અહીંયા ને અમે અહીંયા નહીં તો રાતી કરી નાખે, રાતી ફાડી નાખે તો અમે બહુ બહુ હોંડા આખ્યું હતું, ડમરી ઉડતી હતી ત્યાં તો તને જોયો.
ઓ અમે હોન્ડા ડાયરેક્ટ કરી દો બહો બહો.
તો તમારા બા તમારી નજર સામે ઉપાડી ના જાય ભણવું.
એ પણ ઈ તો ચિકન ડિનર નતું થયું.
કાંક તો અમે જ બીયા
અનઇન્સ્ટોલ કરી નાખ પબજી, અનઇન્સ્ટોલ કરી નાખી.
હવે તો થયું ને ચિકન ડિનર.
હવે તને કોઈ નહીં મારે.
ની હવે નહીં મારે
બીજી વાર મારશે ને એક વાર ભલે મારી ગયા, હજી એકાદ વાર મારી જાય કદાચ, પણ હવે નહીં મારવા દી બસ.
એમ નહીં. એવો અમારે જો નહીં ગયો.